છેલ્લા દાડા છે ધૂળેટી આયે અને પેલો મારો ગોઠિયો જાની તો આ જોશે. અરે કહેતો તો કે ઘેર રહેશે, પણ એને ખબર નહીં આ ધૂળેટી પણ આમ હું હતા એવાનો ગમે તે થઈ જાય, પલાળવાનો તો શું જ. પણ ખબર છે કે આ વાઘ છે, વાઘ શિકાર કર્યા વગર મેલતો નહીં એવો. કાકા આજ હું જાનાજી મેકવાનો નહીં એવો ના જશે જોઈ નહીં હોય બીજે. એટલે ગમે તે થઈ જાય ને આજ છોડવાનો તો નહીં જ હું. આ જણાજીને જવું છે. એક ગમે તેમાં હંતા હોય તો હંતા જાજે, વાઘ આવે જ છે યાર. એ 5 વાગે ને પગ મારા દુખે, એ મારો દોસ્તાર હોય ઊંઘા ને મને માથું દુખે. ઓહો જોકી ઓય આઈને ઊંઘી જાશી યાર. એને ખબર નહીં હોય દુશ્મન ના આ હું આપવાનું છું લ્યા. એ મિત્ર મજા આવી ગઈ.
અરે ખબર ના પડતી છે, આ ભણાઈ નો આવે તને ખબર ના, શરમ ના આવતી?
સારામાં શેતર લાજ હોય ઘરના બહેરાન ને આ વાઘને ના હોય.
અરે પણ હું ઊંઘ્યો તને દેખાતું નતું મૂર્ખા?
આ તે એ તો ધુરેટી હતી.
ધૂળેટી હતી તે આ સોણ સોટવાનું હોય લે.
આ સોન નહીં લે.
કલર લઈને આપું તો કે કલર લઈને આ સોણ સોટવા આવી તું, શરમ ના આવતી એને?
તે મને કાંગલી આ કલર જ છે, બીજું કઈ નહીં.
અરે ભેંસના પોયલા એટલે કલર નથા.
ઓહો જો કે અરે કરી રહ્યા છે. અરે ધુરેટી હોય ને ટીચરથી હોય ને તો બકા ઘેર રહેવાનું એમ.
અત્યારમાં દારૂ પીને આવ્યો, ખોટી મગજમારી હોય કરી મારાથી.
કાકા પીને આયા તે તો તું પૈસા આલવા આવ્યો તો?
પૈસા આલવાના તો એટલે તારે વહેલું પીને આવવાનું તો તારા સોણ ભરીને.
અલ્યા ધુરેટી આ વાઘ તો ગમે જેવો દારૂ પીવે ને એને કોઈ કોઈ ના કહે એમ.
એટલે વાઘ હોય તો જાકે ચોક રબ બોખરામાં હોય, મારા કયું કરવા આવ્યો તું?
વખરથી અત્યારે ભય ઉતરી ગયો એમ કહી દઉં, સમજી ગયો?
એવું લેવા ભોય આવ્યો તો કોઈને બોલાયો તો કે હોય ભોય આવજે તું?
આવું પોહાતું ના હોય ને તો આ બંકામાં ના પડવાનું એમ.
અરે ઘડા ગઈ પણ હું આવા નશો ભલે બધું તને શરમ કેમ ના?
એ એ એ એ મેટર કરવી હે
મેટર જ કરવી યાર, તારી ધૂળેટી હું બગાડવાનો જ છું અત્યારમાં. જો
એકી થાપી હમણાં પછી ખબર હે ને શું થાય?
હું થાય?
હમણાં ઓય ભય પડ્યું છે લે કઈ થાપી એમ.
એટલે હમણાં નાહી તો આપણી ડોસી ખોળા પડ્યા છે, ના કરી નાહી તો હજી હવે એવું તમે
ડોસી જ નહીં, ડોસી જ મરી જાય એમ.
ઈમો જ મરી જાય, ઈમો જ મરી જાય.
હો પાછો તમે હા પેલો ગીત ગાજે તું. 5 વાગે ને પગ મારા દુખે, ત્યાં મોડું થાય શું માથું મારું દુખે.
મારા કોઈ મને તો કોઈ દુખતું ના.
આ યાનાજીના લીધે દારૂ પીધો રે,
તો હું તારે પાવા આવ્યો તો
મધુરો દારૂ રો મેં કે છે.
હાલો તું મેં કોઈ
અલે માય કાંગલી છી તું, માય કાંગલી છી.
બાકી આ બંકામાં પડી ને એ એ વાગે છે બકાય, થોડું રાગે મારો ને તો સારું. હાય, અમને પછી બોલતો નહીં ને બોલતો નહીં. અત્યારે ધૂળેટી ને એટલે યાર, એટલે યાર પછી હા હા. અલ્યા યાર, આ ચોથી યાર આ ગવાળો કાઢ્યો યાર, મેકાય યાર.
એટલે મને તું
યાર દશમન પણ યાર મેકાય છે લ્યા યાર.
લે લે લે.
થુ, થુ. ખરેખર માણી શોખન બસ હું આજ મોદો થઈ ગયો લ્યા.
તે મોડો થઈ જતો હું લે આયા તો
પણ આ તો યાર શું ગંધાય યાર.
એ મને ખબર હતી કે તું આબાનો એક જ હું હેતરમાં આવીને ઊંઘ્યો તો.
છે ને બકા, આ વાઘ રે ને એ ના પાડી તું તો એ પછી તારા ઓય ઓય મને લેપ કરવા દે. એમ એ વાત કહું લે.
હા.
એ જાની એ કહું કરું, ગામમાં ઘણા બાકી છે, મારે કાંગલિયું પડી છે.
હા. ચિંતા ઘણી છે. આ મને બગાડ્યો હવે એટલે મારે બીજાને બગાડવા પડશે કે તને.
ન હોય તો પછી જાહો બે જણા.
જાય તે તને હવે હું થોડું હવે
પણ બે રમે ચાલો તો મજા નહીં આવે એમ.
બીજા પેલા બે જણા બાકી, પૂરોપાન પેલા તકોજી.
નટઈ તો આજ નહીં આવે, નટઈ તો બહાર નહીં ગયો લ્યા.
એ બીવાય, એ ખબર હે બીવાય છે.
બાકી જો નટઈ આજ આવી ગયો આજ ને.
પેલી વખતે એ જતો જ રહેતો એના હારીમાં આયા લઈ ઈ જ નાઈ ગયો છે એ.
એ ડોશી રિહાઈ નાઈ જાય ને.
ઓવે.
અને એ ડોશીથી બીવાય પા.
હું જ બીવાય ને એટલે તો હેતમાં આવ્યો તો યાર.
એવું?
હા.
પણ આ બંકો નહીં છોડે એવું ખબર
પછી તું જ છી કે તે મને આ કલર
એ, એ. થોડું માપે માપે બોલ, કરશે ને નાખે.
એ આપણે મિત્ર નહીં.
કાકો કે ખાલી મિત્ર હોય કે ગમે તે હોય.
કરશે ને જ કોઈ લે.
પણ બાકી થોડું માપે માપે બોલવાનું, નકર ધુરેટી છે કે દાડો બગડશે એમ મજા નહીં આવે એમ.
ધૂળેટી બગડે છે એના કરતી.
નકર આ બંકો પૈ જો બગડ્યો ને તો પછી ખબર હે ને વાઘ છે એક જાતનો એમ.
વાઘ હોય તો ભલે રહ્યો, મને કોઈ તારાથી બીક નહીં લાગતી.
જો આ મોટો તાર ડોશીને કહે છે તે ધોઈ નાખો એમ. હો?
આ મોતામાં જે ભેંસને પોયલો પાડે એવું કર્યું.
આ એ તો પછી ધુરેટી દાડા તો બધું થાય. ઓય વાત
આવું ના હોય, ધૂળેટી ગોમમાં રમવાની હોય, વગરામ ના રમવાની હોય.
હોય. આ બંકાઓ મરે ને.
હા.
હા, એ વધારે ના પડવાની આ કહી દીધું. આ બંકાઓમાં છે ને ના પડવાની, આ તો કહી દીધું. લે તો ખાલી ચેડી જાતા દોણા જ ઉડાડો, આપણે દોણા જ ઉડાડો એમ ચેડી જાતા એમ.
અલે હું કર્યું તું હું કર્યું?
ધુરેટી રમ જે હેડ, હવે પછી મોડું થાય લે એમ.
તારું કપડા મોડું થાય લે.
તાની
અત્યારમાં મગજ ખરાબ કરવા આવ્યું ઈ.
ત્યાં કોઈને ધુરેટી રમવાની તાકાત ના હોય તો ભાઈ ના પાડી દેતા હોય તો.
આ એક પાવડામાં ભોળી ફોડી નો હોય આવ્યું તે.
ગોડું ફોડવા વાળા તો મારે કાંગલી તારું કોમ નહીં, વાઘનો જ કોમ છે એમ.
અરે વાઘ વાઘ તું ના કર લે, નકર હમણાં એક થાપ દોત પડતા કરું તારા.
ખાલી મારજે બકા, તાકાત હોય તો ખાલી મારજે, ખાલી જોવું હોય તો મારજે.
હવે નાનપણનો મિત્ર એટલે કોઈ કહેતો નહીં.
બીવાય છે એમ કે લે હેડ હવે સોની મની તારે જી ગામમાં જવાનું.
એકલો એકલો પીને આવ્યો, મા માટે તું લાયો કોઈ?
પેકી પાણી.
પાણી પી.
હા, ચાલજી.
હવે ઢોરોનું કામ કરી અને પછી ગામમાં જાઉં છે. આજ તો પાછી ધૂળેટી છે કે એ હોદના પોની ધૂળેટી છે, એમ છે કે ઢોરોનો ચાર પૂરો કરી નાખું અને પછી સુખ શાંતિ જાઉં. એ ધૂળેટી આપતા હોદના પોની એક ધૂળેટી રમવી એમ પાછા શું કરશે, હોદના પોના ઢોલ બોલ મંગાવજે ને પાછા ધૂળેટીમાં હોદના તો ગરબીઓ ગાહીને આ જે તેને એ જે પછી ને એ પાછા જાય તો એ કણો ગરબીઓ ગાહીને કોઈ નાચી, મારે એ જ જવું છે પાછું. એટલે હોદના કીધા ઢોરો બોરો થઈ જાય ને તો પછી સુખ શાંતિ કણો જવું. તો આજ તો ધૂળેટી જ રમવી છે, બીજું કોઈ કરવું જ નહીં. કેમ કે 12 મહિને એક તહેવાર પાછો આવે છે ધૂળેટીનો ને હોળીનો, એટલે રમવા તો જવું જ પડશે. આ ઢોરોને મને કરવાનું શું હશે? પછી જાઓ, આ સુખ શાંતિ ઢોરોનું પટી જાય ને એટલે પછી વાંધો ના હોય. પછી તો આખો દાડી હોય તો ચાલશે. કેમ કે પેલું ઢોરોનું ને પછી ધૂળેટી રમવાનું. હા, હવે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ના હોય તો થોડી વાર વિહોમો ખાય અને પછી ગોમામાં જવરાય તો જવું.
યા મારી ને જો પીવાની મને જાણે યા પાયો રે.
હા. ઓહો,
મડરો
મધુરો
આ વળી કોણ આવી છે?
ટાઈગરો મેં કે છે.
ટાઈગરો મેં કહે છે હા.
હા, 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 હા.
યાકે મેં કોઈ એમને નહીં આયા એમ.
હા, હવે એટલા ઉભા રહો, મારા ગાયો ભડકે છે. હા હા
એમ નહીં, મેં એમને નહીં આયા.
હા, પણ મને વાત તો કરે, પેલી ગાયો ભડકે છે, બીજું કોઈ નહીં. આ બાજુ આવરા. હા,
અમારા ગામમાં એક મેટર થઈ ગઈ.
હવે મેટલ હો થઈ, તમે આ બાજુ આવજો. આ મારા ગાય ભડકે તો હજી દે નહીં પાછી.
હા, છોડી મેં કો
ના, હવે પકડવાય ના દે હમણો.
માં હેતરમાં શાર બધી એક લઈ જાય.
હવે ચાર તો હોક બધી, પણ આ ધૂળેટીનો તહેવાર છે એટલે સુખ શાંતિ ઉજમો કે આટલું બધું હુલ્યા પેલું એ કરો છો.
આખી ધૂળેટી હોય છે.
એ તો મને ખબર પડી છે કે ધૂળેટી છે.
યાકે ન્યાય કરવાનું છે એમ.
હવે હું ફેર ગોમમાં ડખો કરીને આયા પાછા.
પેલા રેન પેલા વાહ વાળા
ઓવા
ઈવાનું અમે ભોળું કોઈ નથી.
એઓને મારવાના છે. અમન પેલા નાવા નહીં દેતા કે રમવા નહીં દેતા ધૂળેટી એમ.
હા, અરે તો ધૂળેટી તો રમવા દે છે ના રમવા.
એટલા તમે ગોમના સરપંચ છો કે એટલે આ તો તમારે કને આયા.
ઓવા
બાકી તમારે કેવું મોની જ હોય તો વાહ ભલે, નકર હું ખબર નહીં હું હાથોનો છૂટો છું જ.
પણ કરશનભાઈ, હવે ધૂળેટી છે તે હવે મોને કે ના મોને પાછા હું આવે તો કાંટા મોને કે ના મોને?
તો પટી ગયું પછી ગોમમાં હોદના કફન લઈને આવી જાય હેડો ત્યાં નહીં.
ના, આપણે શું શાંતિ ધૂળેટી કરવી છે.
ના ના ના, હવે મેટર થાય ને હવે પલાવો. હેડ ત્યાં નહીં.
કરશનભાઈ, હવે તમારા વાદે મારે પેલું એ કરવું ના.
હેડ ત્યાં નહીં.
એક આધાનું મર્ડર થઈ જાય.
હેડો હેડો, મર્ડર કરવું જ નાખું.
હવે ના ના, હું આવું, તમે પાવડો મેકજો, હું આવું હતી હેડો.
તમારો કોમ નહીં,
હવે તમારા ઓય આયા છો હેતરમાં એટલે મારે આવવું પડશે પાછું. હેડો
કોને કોમ નહીં કરશે ભાઈ. હા
કરશનભાઈ, તમે ઓય હેડજો ભલા છે, હું આવું છું આથી કોણ ના પાડે, હેડજો.
આ પેલો રહ્યો ને ઈ રહ્યો. એકે ખબર નહીં ભાઈ, હું ફોડું ફોડી નાખું એમ.
હવે કરશનભાઈ વાત સાંભળજો મારે. હવે હું તમે હાથી આવું છું બરોબર, આમ ઊભા તો રહો, પણ મને થોડી વાત તો કરવા દો.
કાકાજી,
હવે
જાણીને કરો.
12 મહિનાનો તહેવાર અમારો બગાડ્યો હોય ને તારે.
હા, મારી વાત સાંભળજો.
હું તમારા હાથી આવું છું, પણ તમે એ કોઈ કરતા ના ડખો પાછા.
એ તો પછી કરવો પડે, ના મોની તો પછી હાથનો વ્યવહારે કરવો પડે.
ના. પણ હવે હું તમારા હંગાથી આવું છું, શું ના આવતો ના પાડી?
આ તો ના મોની તો યાર હાથ વ્યવહાર કરવો પડે કહીએ.
હવે હા.
તખાજી જુઓ. આ પાણી કોને ભર્યો? આ ચિયો દશમન હતો? ઓય આવજો તમે, ઓય આવો, ઓય આવજો તમે,
હવે આ ગમે કોઈ ખેતર વાળો છે.
આ રસ્તા વચ્ચે આવી રીતના પાણી ઘટાય હોય.
ઓય આવજો, ઓય આવજો.
હવે પેલા મને જોવા તો જ્યાં આવું કને પાણી આ કાપ ખોલીને આવ્યો છે પાછો.
પણ યાર આ દશમન ચિયો હશે હું એમ કહું.
ના ના.
જો કે આ જો આ પડે.
એક એને એમ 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 ના હોય
હવે
કશે ભાઈ.
કા બંકો પછી હાથ ઉપાડી દે એમ.
હવે હું કહું છું, આ ઉંમરમાં પડ્યા તો પેલા ગોમમાં જવાનું ન હે.
ગમે જેની સાથે ગમે જ આવું હોય
હવે આ તો હેઠા પડ્યા પાછા.
ગમે ઊભા કરજો.
તાણે મને
ગામમાં નતું જવાનું. અમે તો તમે ભલાવા લાયા હતા. ખબર નહીં લ્યા, આ બંકા અમે કોઈને છોડતા જ નહીં.
ના, તમારે આવું કરવું મને વહેલું કહેવું હતું કે હેતમથી જ ના આવત.
એ તો બસ સ્ટેન્ડ પટી ગયો છે.
તાણે હવે ધૂળેટી દાડા હવારમાં પાછો હું વહેલો નીકળી ગયો, હું કીધું નખો થાય ના કરતી.
એ તો પછી લખો તો થાય એવું.
ના ના, આ તો હું એ રમી રહું છું. આવો તાણે તમારે રમાડવા પડશે કે
રમો કીધે અમે તો ના પાવ. ભલા કે ધોતી તો પહેરવા દો લ્યા. અલ્યા એ તો કોણ
જો આ ધૂળેટી રમાય છે જો. હા, તમારા હાથી કોણ આવે પાછું?
વણઝારા રે.
કોણ કોણ કરીને આ તો અમારે તો જીજો કરીએ તમે.
શું કર્યું અમે?
તાણે
શું કર્યું? ના ના, અમે શું કર્યું કેજો.
અમે
આથી આવીને આવો દગો કરાતો હોય છે તમારે.
અમે કોઈ દખો નહીં કર્યો એમ, એમ દખો નહીં કર્યો એમ.
અમારા અમારા એક મેટર થઈ
ખાલી આ તો કીધું એમ.
હા, ઓને દગો કર્યો. હા,
એવું
કશનભાઈ,
જો તાણે
દખો કોઈ નહીં કર્યો, દખો કોઈ નહીં કર્યો અમે એમ.
એ કશનભાઈ,
જો આવી તો ધૂળેટી, આવી ધૂળેટી રમાય પાછી.
દખો તમે કોઈને કરતા જ નહીં એમ. વાઘ હતા, વાઘ છીએ અને વાઘ રહેવાના એમ.
તાણે
અલા ઉભા થકે જાને મારી નાખ્યો લ્યા એ ક્યાં જાને. અલા ઉભા કરજો લ્યા હોય લ્યા. અલે યાર તો મારી શું લ્યા યાર.
અરે યાર, મારા ઉપર તો બેહી જાય. એ કશનભાઈ, કશનભાઈ.
ઓ
પેલો તો ધૂળેટીનો એટલો શોખ હતો ને, મને જબ્બર શોખ હતો. ગમે જેવા ગારામ પડી નાવાની મજા આવે. પેલી તો લાઈટો ચાલુ કરતા ને તે મજા આવી જતી.
ખબર નહીં લ્યા, પલાઈ નાખું.
અને અલ્યા તારી પાઘડી જોઈને તખાભાઈ નહીં દેખાય. આ મારે તો ગોલ્યા. અલ્યા તાર જવું પડશે. અલ્યા એ તખાભાઈ ક્યાં મારો છો લે કશનભાઈ, એટલે તખાજી કે મારો, લે તમે બેઠા થઈ. એ તખાભાઈ, લે તમે હું
આવો વાઘેલા પાછા.
અલે તમારે મારું છે લ્યા.
આવો આવો.
અલ્યા તારી તખાભાઈ, હું કે તમારે મારું છે.
આ તો હોળી છે કે આ ધૂળેટી?
હા.
ત્યાં તો મને ફોવલાનું લાયા છે પાછા.
ફોલાઈ લાયા છે.
તારે.
એટલે હું તો કીધું મારું છે ભાઈ.
હવે કે થઈ છે કે તે કી જવું છે.
ઓવા ઓવા. હા હા.
એમાં ઓય આયા છીએ.
ના.
તખાભાઈ, એ તખાભાઈ, આ ઓટ તોડા કે થોડા.
કેમ ના ખેંચાયા? પૂરાભાઈ ઓમ ખેંચાયા. આ જોયા. આ રીતના ખેંચાય.
એ તખાજી, ઊભા રહો.
હા. મને હા ચડ્યો.
મને હાથ અડ્યો. એક કામ કરજો, થોડું ગાયન કોક, ગાયન વા ગાયન.
જો. ગાય કરશનભાઈ કોઈ છે.
કશનભાઈ કહો.
હા.
બે કર્યો.
કરશનભાઈ ગાજો થોડું એક ગીત.
કેવું કહું જેણી યાદ કરાવજો ખાલી.
પેલું વાકા, પેલું હોળીના ઢોલ વાજા રે,
હે
હોયલા ઢોલ વાજા રે, ઓ
ઓ ગેને દારૂ.
હે દારૂ ગેંડલિયો, દારૂ ગેંડલિયો.
ગાંડલ દારૂડિયા. આપણા ભાઈ ગાવાની પોચ નહીં.
કેમ?
જાની માર મિત્ર જેની
આ તો વધારે પી જાય.
હે
ગા.
ઈ આયા ને
હા
જાની
આ
હા,
ટીંગલી લેજે ટીંગલી.
પીધેલા છે તા.
ઇમલી તો યાર ઘરેથી લેવડાવી નહીં.
તખાજી, હું કહું તાણે.
હા, ગો
ગાજા.
હા.
ગો.
હે ભાઈબંધો, હોળીના દાડા આયા, હે આજ હોળીએ રમવા હેડો.
હે હે
હે ભાઈબંધ, હોળીએ રમવા હેડો.
હે વાકેલો.
હે
હે ભાઈબંધો, હોળીના આયા, ભાઈબંધ હોળી રે રમવા જાજો.
આયા આ હેડા.
ભાઈ ભાઈ
ગોકરા થોડું બીજું ગોકરા.
હે
પુરાઈ
એ ભાઈ,
થોડું બીજું કામ હું પાણી પીને આવું.
મણિયારો કાવ, મણિયારો, મણિયારો તો નાચવું પડશે ભાઈ.
હા, ગો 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 ગો.
હોળીના ઢોલ વાજા રે, ઓ ગેને દારૂડિયો, આ ગેને દારૂડિયો.
ઓ દારૂડિયો, એ કોઈના ઢોલ વાગ્યા રે, ઓ ગેંડલ દારૂડિયો, ઓ ગેંડલ દારૂ. એ મારી ના તો પીવાની જેને યે પરવાને પાયો રે.
મારે પાણી પીવું છે હમણાં.
એ મધુરો દારૂ મેં.
કજે પાણી પીવા
એ પોટ વાગે ને પગ મારા દુખે, આ મારું થાય તો માથ મારું દુખે.
પાણી પીતા, પાણી પીતા.
હે, આ હોળીના બાળા પેલા જણૈયા મને પાયો રે.
એ હે
મધુરો દારૂડો.
એ મણી હારો હારો કરનાર
હાય હાય હાય
ઓ ગળે કોઈ લીધો રે મણી હારા વાળો.
હાય યારા તારો વે.
હે હે
ચાલુ કરો કે લે, બંધ થઈ ગયા.
હા
હું તો કહું ઘણા ભજન હોળી ગાય, હવે ભજન ગાય.
ટકાજી
બે હેડો તારા હવે.
હાલે બેહો બેહો
જેડી હારજો જાણી આપણે
હા, ચાલુ કર આપણે.
કરો ભાઈ ટકા ભાઈ નાચવું પડશે
હા
હા
આ ગરમીમાં.
હા હા, નાચે નાચે.
આ હોળી એ પેલું ફોટો લાવજો તંબુરું.
હા તંબુરો
તંબુરો લાવજે ને નરખો લાવજે.
એ હોય બે હોય યાર.
ઓય બરાબર.
નહીં નહીં નહીં, એ મજા નહીં આવે. આપણો એ થાય છે એક
હારો કામ તો બધા ખુલ્લામાં જ હોય છે.
લાઈવ ટેલિકાસ્ટ છે,
હા,
એ ઓમ ના
લાઈવ ટેલિકાસ્ટ
કેમેરો શું આ?
આવરા
લ્યો
એટલે લાઈવ ટેલિકાસ્ટ છે.
કેમેરો શું આ?
હા,
લે આજો
કેમેરો
કેમેરો લાઈવ ટેલિકાસ્ટ છે.
ચાલશે કે?
લાવો બેનજો, મને આપો બેનજો, ચાલો
હા, બેહી જાઓ ભાઈ બધા. હા, બેન જો,
હા આ પેલું
બેનજો.
બેન જો, લાવી લાવી લાવો કે ભાઈ નરગુર.
કાકડી બાજુ આલુ
હા, નરકો વગાડ. હા, અરે વાહ વાહ, જબરું તમારું વાગો.
નરખો.
ટન Ton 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 ton.
લ્યો.
છોડ છોડ છોડ, એમ નહીં કરો, એમ નહીં કરો, એમ નહીં કરો.
ના કરાય, થોડું ડાન્સ કરવું પડશે પછી.
તમે ડાન્સ કરો, નરખો વગાડો.
હા વગાડો વગાડો.
બે તાળી કરજો.
હા, બે તાળી ચાલ.
હા,
અરે અરે,
ભાઈ ચડે ફિકર ફાટે છે.
એ તો અવાજ થોડો વધી ગયો.
એવું નરકામાં બે તાળી વધારે કરો.
હા, લાવો કરી દીધી. હા ચાલો.
હા, એ આજ મરો તો કાલ મરો,
હા
અરે
હે આજ મરો તો કાલ મરો, આય આજ મરો તો કાલ મરો, મન દોજી પરને લહુરે
કાલે મારા દીદી મને આવરે,
જી. હે આજ મરો તો કાલ મરો, મન દોજી પરને લહુરે.
કાલે મારા દીદી મને લવરે.
અરે અરે અરે
એ કાલ મરો એવા તમે આજે મરો, તમે મોહણીયા બેળા થઈ જો રે.
હા ઉરાભાઈ, કોણ ભાઈ વધારે પડશે કે
અરે અરે
હા વધારે વધારે.
હે તમે મોહણીયા બેળા તમે થઈ જો રે.
હું વધાવું?
અરે
અરે અરે
અરે આજ મરો તો કાલ મરો, મન પમદાળ તમે ના મરતા.
પુમ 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 પુમ
ટનક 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 ટન.
એ મરીને તમે તો કુવામાં પડો, તો કુવામાં પડીને તમે મરો રે.
હટ. અરે અરે
એ મારી વાહિયા,
અરે
મરવા તમે હેડ્યા તો તમે મરીને પાછા આવજો રે.
હેડ્યા
અરે અરે
ભાઈ નરગાની બે તાળી વધારે કરજો.
ટનક ટનક.
હે બીજને શનિવાર જામલો જગાય હે. હે મારા મોન ઘરી સંતો ને તેડાયા હો જો.
અરે.
હે ધુરેટી દાડા નાવ મહાધર્મ જિલ્લો. હે સતવો ધર્મ જિલ્લો જાડે જાની રાણી. હે મહાધર્મ જિલ્લો જાડે જાની રાણી.
ઉભા રહો, ઉભા રહો, નાચવા.
હે તમે તોડી એક હું કે તોની આની હો જો. હે મહાધર્મ જિલ્લો જાડે જાની રાણી. સતમો ધર્મ જિલ્લો જાડે ટન નન નન ટન નન ટન નન નન ટન નન ટન નન નન નન
હવે મારી વાત
હવે મો કશું અભી છે ને ભજન પૂરે થઈ ગયા.
ઢોરોનો ટેમ છે, ભપમ ભપમ ચાલતો કરશો.
હવે પૂરા થઈ ગયા.
લો. આ એના તંબુરો લઈ.
મો મો મો
હું એમાં સટાઈ લઈને ઘેર જવું હો.
આ એ જતા હતા ને આપણે જતા રહીએ.
હેડો ના.
હે?
હેડો. આ તો હેઠા પડ્યો, સતારો હેઠો પડ્યો.
હા? મંજૂરો.
મંજૂરો આવે.